રોલ.
અચ્છા, આપણો પરિચય ને જે આ એસ્ટ્રો એક્સપો જે થઈ રહ્યો છે, કેટલા દિવસ ચાલશે અને કેટલા સ્ટોલ અહીંયા કરવામાં આવે છે અને ક્યાં ક્યાંથી લોકો આવી રહ્યા છે?
અ, નમસ્કાર, હું હેતલ શાહ, ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશનની ફાઉન્ડર છું. અ, અમે લોકો આ વખતે તમારા માટે ફરીથી, અમદાવાદની પ્ર- જનતા માટે ફરીથી એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, એસ્ટ્રો આયુર્વેદાનો કોન્સેપ્ટ, જ્યાં એસ્ટ્રોલોજી અને આયુર્વેદાનો એક સાથે સમન્વય થાય છે. અને આ એક્ઝિબિશન ત્રણ દિવસ છે, એકવીસ, બાવીસ, ત્રેવીસ માર્ચ, ગ્વાલિયા બ્લુમ્સ બેન્ક્વેટ, એસબીઆર, સિંધુ ભવન રોડ ઉપર. અ, અમારી સાથે લગભગ ભારતભરથી અલગ અલગ પ્લેસ પરથી બધા વિદ્વાન લોકો જોડાયા છે. રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, સૌરાષ્ટ્ર, ગુજરાત, એ રીતે બધા અલગ અલગ વિદ્વાનો અ, એમની પોતાની અલગ અલગ અ, વિષયમાં માહિર છે એવા લોકો અમારી સાથે જોડાયા છે. સાથે સાથે આ વખતે અમે આયુર્વેદાને પણ પ્રમોટ કરી રહ્યા છે, જેથી કરીને naturopathy centers, wellness center, Ayurveda, herbal product પણ અમારી સાથે આ વખતે એ લોકોના તમને અલગ અલગ સ્ટોલ જોવા મળશે.
હા મેડમ, આની અંદર જે સ્ટોલ છે એની અંદર ટોટલ કેટલા સ્ટોલ છે અત્યારે?
ચાલીસથી વધારે સ્ટોલ છે અમારી પાસે અત્યારે.
પરેશ ભાવસાર, અ, શ્રી વિદ્યા એસ્ટ્રોલોજી. એસ્ટ્રોલોજીમાં અમે જ્યારે રેમેડી આપીએ છીએ, ઉપાય આપીએ છીએ, ત્યારે મંત્ર આપીએ છીએ. મંત્ર સાથે એક બીજી વ્યવસ્થા હોય છે કે કોઈ ચોક્કસ નંગની વાત કરીએ છીએ અને ત્રીજી કે તમે આ ઉપાસના કરજો. અને જ્યારે નંગોની વાત આવે છે ત્યારે દરેક માણસને એવી ઈચ્છા હોય છે કે કઈ જગ્યાએ સારી વસ્તુ મળે. અને આજે તમે જોઈ શકો છો કે બંને ભાઈઓ જે છે મારા ખાસ છે, એમનું શ્રીજી જેમ્સ એન્ડ જ્વેલર્સ છે. અત્યાર સુધીમાં લગભગ મારો દસેક વર્ષનો ઇતિહાસ છે કે ભાઈ અંગદ અંગદ શર્મા અને આ શ્રીજી જેમ્સ, અમે જે કંઈ વસ્તુ લીધી છે એ પ્યોર આવે છે. તમે પણ આનો લાભ લઈ શકો છો.
અંગદ શર્મા, શ્રીજી જેમ્સ એન્ડ જ્વેલર્સમાંથી. તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ગ્વાલિયા બ્લૂમ્સ. તમારે રિયલ જેમ સ્ટોન, રિયલ માળા, રિયલ તૈયાર રિંગ જોઈતી હોય તો તમે અહીંયા આવી શકો છો અને લઈ શકો છો અમારે ત્યાંથી રિયલ.
જેમ્સ સ્ટોનમાં માળામાં કેટલી કેટલી વેરાયટીઝ છે, શું શું છે?
હમ જે જેમ સ્ટોનમાં જેમ સ્ટોનમાં એક આવે છે રિયલ પન્ના આવે છે, ગુરુ આવે છે, માણેક આવે છે, કેતુ આવે છે, બરાબર છે.
પાનું.
દરેક કેરેટ વાઇઝ અલગ અલગ વસ્તુ તમને અહીંયા અવેલેબલ મળી જશે. અને માળામાં બી તમારે માળામાં બી તમને દરેક વસ્તુઓ, દરેક વેરાયટી મળી જશે અમારે ત્યાં. રિયલ ઘરની માળા, ઓથેન્ટિક.
કેટલા વર્ષથી તમે આ બિઝનેસ સાથે સંકળાયેલા છો?
અમે પંદર વર્ષથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છે અને દરેક વસ્તુ તમને સર્ટિફિકેટ સાથે અને રિયલની હંડ્રેડ પર્સન્ટની ગેરંટી સાથે તમને આ અહીંયા મળી જશે.
તમારું એડ્રેસ કઈ જગ્યાએ? અમદાવાદમાં છો, બહારગામ છો, ક્યાં છો?
અહીંયા માણેક ચોકમાં, આપણું માણેક ચોક ચાંદલાવાડમાં આપણું એડ્રેસ છે. ત્યાં અમારી શોપ છે, શ્રીજી જેમ્સ એન્ડ જ્વેલર્સ, બત્તીવાળો ખાંચો, ચાંદલાવડ, માણેક ચોક. અને અહીંયા એકવીસ, બાવીસ, ત્રેવીસ અમે ત્રણ દિવસ અહીંયા છે.
આ એક્ઝિબિશનના ત્રણ દિવસ.
ત્રણ દિવસ છે તો
આ એક્ઝિબિશનનું સ્થળ અને એની માહિતી?
એક્ઝિબિશન અહીંયા સિંધુ ભવન રોડ, ગ્વાલિયા બ્લૂમ્સ કરીને છે, બસ ત્યાં છે.
એકવીસ, બાવીસ, ત્રેવીસ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ.
ડન.